મિત્રો, તો આપણા મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ફૂમતાળજીનું નવું ગીત આવી ગયું છે, ફૂટ્યા રે કિસ્મત મારા. તો મિત્રો, આ ગીત હાલ બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે અને હાલ લગ્ન સિઝન આવે છે એટલે આ ગીત માર્કેટમાં બહુ બૂમ પર છે. અને તમે આ ગીત ના જોયું હોય તો તમે જોઈ લો આ વિડીયોમાં.
ના ઢોલ તારા વાગે.
તો મિત્રો, શું આ ગીત માર્કેટમાં ટ્રેન્ડિંગમાં ચાલશે કે નહીં ચાલે તમે કમેન્ટ કરજો. અને તમે એસબી હિન્દુસ્તાન ટીમના વિડીયો જોતા હોય તો તમે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં કમેન્ટમાં એસબી હિન્દુસ્તાન ટીમ લખી દેજો. તો મિત્રો, આપણી આ ચેનલમાં આપણે પહેલાં કોમેડી વિડીયો નાખતા હતા, પણ વિડીયો આપણા બહુ ચાલ્યા ના અને બહુ સપોર્ટ ઓછો મળ્યો. તો હવે છે ને આપણે આ ટાઈપના વિડીયો નાખવાના છીએ, તો તમે બધા સપોર્ટ કરજો. અને આપણે આ ચેનલમાં ન્યૂઝ રિલેટેડ વિડીયો નાખશું અને થોડા ઘણા બ્લોગ નાખશું, તો તમે બધા સપોર્ટ કરજો, જેથી આપણી આ ચેનલ જે રીચ ડાઉન છે તે હાલ ચાલી જાય. તો તમે બધા સપોર્ટ કરજો.